હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ભીંડાની કઢીની રેસીપી. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ભીંડાની કઢી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે ભીંડાને એકદમ સરસ એવા ધોઈ, લૂછી અને કોરા કરી અને આ રીતે આપણે સમારી લઈશું. ભીંડાને તમે ગોળ શેપમાં પણ કાપી શકો. અત્યારે મેં ભીંડાને ઊભા કટ કરીને સમાર્યા છે. હવે કટ કરેલા ભીંડાને આપણે સાઈડમાં મૂકીશું. ત્યારબાદ એકદમ ખાટી એવી છાશ લેવાની છે. છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો. હવે છાશમાં આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેર્યા બાદ એકદમ સરસ એવો લોટને મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે છાશ અને લોટ એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે છાશને આપણે સાઈડમાં મૂકીશું, તેનો ઉપયોગ આપણે પછી કરીશું. તો તે પહેલાં આપણે ભીંડાનો વઘાર કરી લઈએ. ભીંડાનો વઘાર કરવા માટે એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલો અજમો ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી હળદર ઉમેરી અને જે ભીંડા સમારીને રાખ્યા હતા તે તરત જ ઉમેરી દઈશું. ભીંડાના વઘારમાં અજમો ઉમેરવાથી પચવામાં એકદમ સરળતા રહે છે. હવે ભીંડાને મિક્સ કરી અને તેને ઢાંક્યા વગર જ થવા દઈશું. અત્યારે આપણે ભીંડામાં મીઠું નથી ઉમેરવાનું. થોડા ભીંડા સંતળાય ત્યારબાદ જ મીઠું ઉમેરીશું. જો ભીંડામાં પહેલાં મીઠું ઉમેરવામાં આવે તો ભીંડા એકદમ ચીકણા થઈ જતા હોય છે અને ભીંડાને ચડવા માટે આપણે જો ઢાંકીશું તો પણ તેમાં ચિકાસ થતી હોય છે. તો જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવો તો ભીંડા થોડા ફ્રાય થાય અને ત્યારબાદ જ તેમાં મીઠું ઉમેરવાનું. હવે ભીંડાને આપણે મિક્સ કર્યા બાદ થોડી વાર માટે થવા દઈશું. ભીંડાનું માપ મેં 250 ગ્રામ જેટલું લીધું છે. આટલા ભીંડાના માપથી તમે 4 વ્યક્તિ માટે bhinda ni kadhi બનાવી શકો છો. ભીંડા થોડા સંતળાઈ જાય ત્યારબાદ તેને ફરીથી એકવાર હલાવી અને થવા દઈશું. થોડીવાર બાદ થોડા ભીંડા સંતળાઈ ગયા છે, તો હવે તેમાં આપણે મીઠું ઉમેરીશું. તો મીઠું સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. મીઠું ઉમેર્યા બાદ ભીંડાને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. જ્યારે પણ આપણે ભીંડાની કોઈ પણ વાનગી બનાવીએ ત્યારે ભીંડાને આપણે પહેલેથી જ ધોઈ અને કોરા કરીને એકદમ સરસ એવા સુકાઈ જાય ત્યારબાદ જ સમારવાના. જો પહેલેથી ધોઈને તૈયારીમાં તમે લૂછીને સમારશો તો ભીંડા ચીકણા થશે. હવે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ભીંડા થોડા સંતળાઈ ગયા છે. તો ભીંડા સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. અત્યારે હું લીલા મરચાં અને લસણને વાટીને ઉમેરું છું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે લસણ અને લીલા મરચાંને ઉમેર્યા બાદ ફરીથી ભીંડાને આપણે મિક્સ કરી લેવાના છે.
ભીંડાની કઢી બનાવવી ખૂબ જ સરળ છે. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારી ભીંડાની કઢી એકદમ પરફેક્ટ જ બનીને તૈયાર થશે. હવે ભીંડા આપણા એકદમ સરસ ચડી ન જાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી અને ભીંડાને થવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે થોડી વાર માટે તેને હલાવતા રહીશું, જેથી ભીંડા આપણા ચોંટી ન જાય. ભીંડા થોડા ચડી જાય ત્યારબાદ તેમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. હળદર તો આપણે પહેલાં નાખી જ છે, તો હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું અને 1થી 2 ચમચી જેટલો ધાણાજીરું પાવડર ઉમેરીશું. સૂકા મસાલા ઉમેર્યા બાદ ભીંડાને એકદમ સરસ એવા મિક્સ કરી અને થોડીવાર માટે થવા દઈશું. હવે ભીંડા આપણા એકદમ સરસ ચડી ગયા છે અને તેમાં બધા જ મસાલા એકદમ સરસ એવા ભળી ગયા છે. તો ત્યારબાદ તેમાં આપણે જે છાશ અને ચણાનો લોટ મિક્સ કરીને રાખ્યો હતો તે ઉમેરી દઈશું. હવે આ ભીંડાની કઢીને આપણે ઉકળવા દઈશું. છાશની જગ્યા પર જો તમે દહીં લેતા હોય તો દહીં થોડું ખાટું લેશો તો કઢી એકદમ સરસ તૈયાર થશે. જેમ જેમ કઢી ઉકળશે તેમ તેમ આપણી કઢી એકદમ ઘટ્ટ થશે. થોડીવાર બાદ તમે જોઈ શકો છો કે કઢી આપણી એકદમ ગાઢી એવી તૈયાર થઈ ગઈ છે. તો હજુ આપણે થોડી કઢીને પાતળી કરીશું, તો તેના માટે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. તમારે કઢી જેટલી પતલી કરવી હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. પાણી એડ કર્યા બાદ ફરીથી આપણે કઢીને થોડી થવા દઈશું. આ કઢીને તમે રોટલી, રોટલા, ભાત કે પછી ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. કઢીમાં આપણે પાછળથી પાણી એડ કર્યું છે તો મીઠું ચેક કરી લેવાનું. અત્યારે મને મીઠું થોડું ઓછું લાગે છે, તો ફરીથી 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ ફરીથી આપણે કઢીને થોડીવાર માટે થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે કઢી આપણી એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ભીંડાની કઢી તૈયાર છે. તો આ ગરમા ગરમ ભીંડાની કઢીને આપણે સર્વ કરી લઈએ. જો તમે પણ હજુ સુધી ભીંડાની કઢી નથી બનાવી તો તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.